ઝઘડિયા તાલુકાના રાજપારડી પંથકમાં આવતા ગામોમાં ડીજીવીસીએલની વિજિલન્સ વિભાગની બાર ટીમોએ આકસ્મિક દરોડા પાડીને દસ લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપી પાડી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પંથકમાં આવતા ગામોમાં શુક્રવારે વહેલી સવારે ડીજીવીસીએલની વિજિલન્સ વિભાગની બાર ટીમોએ આકસ્મિક દરોડા પાડીને દસ લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપી પાડી હતી. વહેલી સવારે શિયાળાની ઋતુમાં લોકો મીઠી નીંદરમાં હતા ત્યારે ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગની બાર ટીમો ત્રાટકી હતી અને વિવિધ ગામોના વીજ જોડાણોની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં રાજપારડી, વણાંકપુર, તરસાલી, ભાલોદ વગેરે ગામોમાં વીજ ચોરી કરતા અઢાર જેટલા ગ્રાહકો પકડાયા હતા. આ વીજ ચોરી કરતા ગ્રાહકોને દસ લાખ રૂપિયા ઉપરાંતનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગની બાર ટીમો તેમજ પોલીસ બંદોબસ્ત સાથે તેર જેટલા વાહનોના કાફલાએ કુલ બસો એકસઠ જેટલા વીજ જોડાણો તપાસ્યા હતા, જેમાં અઢાર જેટલા વીજ મીટરોમાં ચેડા તેમજ અન્ય અવનવી તરકીબો વાપરી વીજ ચોરી બહાર આવી હતી. આકસ્મિક આવેલા વીજ ચેકિંગથી વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વિડીયો જર્નાલિસ્ટ પ્રકાશ ચૌહાણ સાથે Satya tv News, ઝઘડિયા.